જય જવાન, ભારત માતા કી જય જવાન, ગૌ માતા કી બલરામ ભગવાન કી
જય કિસાન. જય. જય કિસાન. જય. જય.
જી, હું ભારતીય કિસાન સંઘ અમરેલી જિલ્લા પ્રમુખ સામતભાઈ જેબલિયા. અમરેલી જિલ્લા કિસાન સંઘની આજે અમે જયસિંહપરા મુકામે ટાઉન હોલમાં જિલ્લા પદાધિકારીઓની મિટિંગ ખાલી રાખેલી. મુખ્ય પદાધિકારીઓ એમાં અમારા પ્રદેશના ઉપપ્રમુખ ધીરુભાઈ ધાખડા, જિલ્લા મંત્રી વિનુભાઈ દુધાત, જિલ્લા કોષાધ્યક્ષ અશોકભાઈ હિરાણી તેમજ દરેક તાલુકા પ્રમુખો ઉપસ્થિત રહેલા. અને આવતા સમયમાં જો સરકારશ્રી અમારો પ્રશ્ન ન સાંભળે તો ભવિષ્યની રણનીતિ અમે નક્કી કરી છે, શું કરવું એ પછી જાહેર કરીશું. હવે અત્યારે ખાસ તો 200 મણ સિંગ ખરીદીની બાબત હતી. અત્યારે અમરેલી જિલ્લામાં પુષ્કળ પ્રમાણમાં સિંગની આવક શરૂ થઈ ગઈ છે. નાના ખેડૂતોને અત્યારે પૈસાની જરૂર હોય, મજૂર ચૂકવવા હોય, દાળિયા ચૂકવવા હોય, ટ્રેક્ટરના બિલ આપવાના હોય, છોકરાઓના અને બાયડી છોકરાઓના કપડાં લેવાના હોય અને ખુલ્લી માર્કેટમાં સિંગમાં વેચવા માટે મજબૂર બન્યા છે. આજે સરકારશ્રીએ આયાત નિકાસ ઉપર ખાસ ધ્યાન રાખવું જોઈએ. અગાઉથી નક્કી કરીને અને જ્યારે સિંગની આવક શરૂ થાય તરત કેન્દ્રો ખોલી અને ખરીદી શરૂ કરવી જોઈએ. હજી સરકારશ્રીની કોઈ પણ જાતની ઠેકાણા નથી, કોઈ નક્કી નથી કેટલી સિંગ ખરીદવી, ક્યારે ખરીદવી, ક્યાં ક્યાં કેન્દ્રો ખોલવા, હજુ સુધી કોઈ પણ જાહેરાત કરવામાં આવી નથી. અને અત્યારે ખેડૂતોની વેદના છે ત્યારે મને તો એવું લાગે સરકાર મંત્રીશ્રીઓ અને પ્રદેશ પ્રમુખ બદલવામાં મશગુલ છે. ખેડૂતોની વેદના સાંભળવા અત્યારે એને ટાઈમ નથી. અત્યારે જો આ ખેતી પ્રધાન દેશ છે, ભારત દેશ છે એ, અને ખેડૂતો જો બેહાલ થશે તો પાછળની પબ્લિક ક્યારેય બચશે નહીં.
બીજી વસ્તુ, કપાસની ખરીદી, તુવેરની ખરીદી. કપાસની ખરીદી અત્યારે જનરલ સિંગ જનરલ 600થી 1000 રૂપિયામાં જાય છે. કપાસ જનરલ 600થી માંડીને 1000 1200માં જાય છે. 1450ના ભાવ આવે છે, એ માત્ર 20, 25, 50 ગાસડીના જ ભાવ છાપે છે. તો ખેડૂત અત્યારે કપાઈ રહ્યો છે. અને ખેડૂતને મેં આવેદનપત્ર આપ્યું, અમે આવેદનપત્ર આપ્યું, એમાં લખ્યું છે કે ખેડૂતોને દરેક વસ્તુ મોંઘી થઈ ગઈ છે. જંતુનાશક દવા, બિયારણ, ખાતર, મજૂરી, ટ્રેક્ટરો, અન્ય, એની સામે ખેતીના જે જણસના ભાવ મળતા નથી. તેમજ સોનું અત્યારે 1,25,000 તોલું થયું છે. સિંગ ત્યાંની ત્યાં છે. 2018માં કપાસના ભાવ 2000 હતા, તો અત્યારે 2025માં કપાસના ભાવ 1000 છે. આ તો કઈ રીતનું બંધારણ છે, કઈ રીતની સરકાર છે, કંઈ ખબર નથી પડતી. ખેડૂતોની વેદના સાંભળતી નથી. બીજી વસ્તુ, અત્યારે મીડિયામાં આપણે જોઈએ છીએ, યાર્ડો, અમુક યાર્ડોમાં અમુક સંગઠનો, એટલે ખેડૂત સંગઠનો જ, કિસાન સંઘ છે એ ખેડૂત સંગઠન જ છે. અને ખેડૂતોના દરેક જ્યારે જ્યારે કચ્છમાં હોય, આખા ગુજરાતમાં જે તાલુકામાં હોય, ત્યારે જ્યારે જ્યારે ખેડૂતોને તકલીફ પડી છે ત્યારે ત્યારે સતત કિસાન સંઘ સાથે રહ્યું છે.
બોટાદની ઘટના વિશે તમે શું કહો છો?
અને કિસાન સંઘ છે ઓલ ભારતમાં દરેક રાજ્યમાં
સાહેબ, બોટાદમાં જે ઘટના ઘટી એ બારામાં તમે શું કહો છો?
બોટાદમાં
એ વાત કરું છું.
હાલ એનું શું કહો છો?
સક્રિય છે. બોટાદ જે કડદા પ્રથા છે એમાં અમારો સખત વિરોધ છે અને જે અત્યારે લડત ખેડૂતોની ચાલે છે એમાં અમારો ટેકો છે.
ત્યાં દેખાણું નહીં કિસાન સંઘ કેમ દેખાણું નહીં એ કયો, કિસાન સંઘ કેમ દેખાણું નહીં એ કયો.
અને ગુજરાતના કોઈ પણ ગુજરાતના કોઈ પણ યાર્ડમાં
કિસાન સંઘ બોટાદમાં ક્યાં ગાયબ હતું એનો જવાબ આપો. આવડું મોટું કિસાનોનું સંગઠન છે તો બોટાદમાં કિસાન સંઘ ગાયબ કેમ હતું એનો જવાબ આપો, બીજી વાતો ન કરો.
અલગ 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 સંગઠનો અલગ અલગ કામ કરતા હોય, જિલ્લા વાઇઝ કામ કરતા હોય. અમે અત્યારે રણનીતિ ઘડી છે. આવતા સમયમાં રાજકોટથી મારું કિસાન સંઘનું સંમેલન શરૂ થાય અને દરેક જિલ્લા મથકે સંમેલન થવાનું છે. ખેડૂતોના પ્રશ્નો લેવાના છે. બોટાદ પણ અમે જવાના છીએ, બરાબર છે.
ક્યારે પણ
હવે પછી રણનીતિ અમારી નક્કી થાય. અત્યાર સુધી અમે સરકાર સાથે અમારી 4 દિવસ પહેલાં કિસાન સંઘની પ્રદેશની બેઠક હતી અને પ્રદેશના બેઠક સરકાર સાથે માનનીય કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ, નાફેડના બધા અધિકારીઓ હાજર હતા અને એની સાથે મારી મિટિંગ પૂર્ણ થયા પછી અમારી બધું નક્કી થયું છે.
તો સરકારના ઈશારે તમે કામ કરો છો સંગઠન, એવું થયું ને?
અને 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 નહીં અને અમારા
તો એનો અર્થ એવો થયો ને તમે સરકાર સાથે છો એવું થયું ને? ખેડૂત સાથે કિસાન સંઘ જોવા નથી મળતું. જો કિસાન સંઘ ખેડૂત સાથે હોય તો બોટાદ પહોંચ્યું હોત.
કિસાન સંઘ મેં આપને કીધું એમ વર્ષોથી સક્રિય છે. બીજી વસ્તુ કે દરેક અમે અમારા કિસાન સંઘ ભૂતકાળમાં 19 ખેડૂતો ગોળીએ વીંધાણેલા છે તાલાળીમાં.
કાલે લાઠીચાર્જ થયો, કાલે ખેડૂતો પર લાઠીચાર્જ થયો.
કાલે લાઠીચાર્જ થયો, એમાં અમારો સખત વિરોધ છે, સખત આ અમે વખોડીએ છીએ એ. ને જે બોટાદમાં જે કરતા પ્રથા છે અથવા તો કોઈ પણ પ્રકારનો અન્યાય હોય એને અમારો જાહેર ટેકો છે. એવી બાબત નથી કે કિસાન સંઘ સાથે નથી, બરાબર. જ્યાં ગમે ત્યારે ગમે તે સરકાર હોય, બીજેપી હોય, કોંગ્રેસ હોય કે XYZ ગમે તે સરકાર હોય, સરકાર સામે અમે ખેડૂતોના પ્રશ્નો માટે સતત લડતા આવ્યા છીએ અને લડતા રહેવાના છીએ.
ઓકે.
દ્વારકા જિલ્લાના ખેડૂત ભાઈઓ, આપ સૌને જય જવાન, જય કિસાન, જય જગત. આપણે સૌ જાણીએ છીએ કે આ વખતે દ્વારકા જિલ્લામાંથી લગભગ 70,000ની આસપાસના ખેડૂતોએ ટેકાના ભાવે મગફળી વેચવા માટે રજીસ્ટ્રેશન કરાવડાવ્યું છે. અને એની સામે અત્યારે જે રીતે સરકારમાં ગઈકાલે દિલીપ સંઘાણીએ પણ જે વાત મૂકી છે એ પ્રમાણે જોઈએ તો સરકાર લગભગ એક ખેડૂત દીઠ 70-75 મણ મગફળી ખરીદવાનું વિચારી રહી છે. આ બાબતે આપણે બધાય સામૂહિક રીતે જો જાગૃત થઈ અને લડાઈ નહીં કરીએ અને સરકાર જો માત્ર 70-75 મણ જ ટેકાના ભાવે મગફળી ખરીદે તો આપણે ટેકાના ભાવના સ્થળ સુધી જે મગફળી 70-75 મણ લઈને જઈએ એની મજૂરી, એનું ટ્રાન્સપોર્ટેશન અને આપણા સૌની મહેનત અને ઉજાગરા, આ બધાનો હિસાબ કરો તો ખેડૂતોને કોઈ કાળે પરવડે નહીં. એટલે દ્વારકા જિલ્લાના ઓખા મંડળ તાલુકામાં આવતીકાલે 14 તારીખે સવારે 10:30 વાગે પ્રાંત કચેરીએ રજૂઆત કરવા આ બાબતે જવાનું છે. તો ઓખા મંડળ તાલુકાના ખેડૂતોને વિનંતી છે કે 14 તારીખે સવારે 10:30 વાગે પ્રાંત કચેરીએ પધારે. 15 તારીખે કલ્યાણપુર તાલુકાના ખેડૂતોને વિનંતી છે કે મામલતદાર કચેરીએ પધારે અને 18 તારીખે ખંભાળિયા તાલુકો અને ભાણવડ તાલુકાના ખેડૂતો અને હારે હારે ઓખા મંડળ અને કલ્યાણપુર એટલે કે આખા દ્વારકા જિલ્લાના ખેડૂતોને વિનંતી છે કે 18 તારીખે કલેક્ટરને રજૂઆત કરવા જવાનું છે તો અવશ્ય પધારો. હવે આ એક ફોર્મ અમે બનાવ્યું છે કે જેમાં ખેડૂત પોતાની માગણી કરે કે 300 મણ ટેકાના ભાવે મગફળી ખરીદવામાં આવે અથવા તો જે ભાવફેર છે, અત્યારે મગફળીનો મેક્સિમમ બજાર ભાવ 1000 રૂપિયા છે અને ટેકાનો ભાવ 1452 રૂપિયા ને 60 પૈસા છે. આ 1452માંથી 1000 બાદ કરો એટલે 452 રૂપિયા ભાવફેર આવે છે એક મણે. જો 300 મણનો હિસાબ કરીએ તો 1,35,000 થાય. જેવી રીતે કર્ણાટક સરકાર અને જેવી રીતે તેલંગાણા સરકાર ખેડૂતોના ખાતામાં ટેકાના ભાવે ખરીદી ન કરે એટલે ખેડૂતોના ખાતામાં સીધા જમા કરે છે, એવી જ રીતે 1,35,000 રૂપિયા કાં તો તમે ખેડૂતોના ખાતામાં સીધા જમા કરો અથવા તો 300 મણ મગફળીની ખરીદી કરો. આવું દરેક ખેડૂત પોતાનું વ્યક્તિગત એક ફોર્મ ભરી અને 14 તારીખે ઓખા મંડળના ખેડૂતો આવતીકાલે ઓખા મંડળ એટલે કે દ્વારકા પ્રાંત કચેરીએ પધારે, 15 તારીખે કલ્યાણપુર મામલતદાર કચેરીએ પધારે અને 18 તારીખે લાલપુર રોડ ખંભાળિયા કલેક્ટર કચેરી ખંભાળિયા ખાતે પધારે 18 તારીખે. એ આ દરેક ખેડૂત આવું ફોર્મ લઈ પોતાનું ફોર્મ ભરી અને આવે એવી આપ સૌને વિનંતી છે. જો આ ફોર્મ તમારી પાસે ન હોય અને તમારે જોતું હોય, આની પ્રિન્ટ કઢાવવી હોય તો 9777781668 આ નંબર ઉપર તમે વોટ્સઅપ કરી અને આ ફોર્મ મગાવી શકો છો. એની પ્રિન્ટ કાઢી અને તમારા ગામના તમામ ખેડૂતોને ફોર્મ ભરાવી અને આવતીકાલે 14 તારીખે ઓખા મંડળના ખેડૂતો, 15 તારીખે કલ્યાણપુર તાલુકાના ખેડૂતો કલ્યાણપુર અને 18 તારીખે આખા દ્વારકા જિલ્લાના ખાસ કરીને ભાણવડ અને ખંભાળિયા તાલુકાના ખેડૂતો આ ફોર્મ લઈ અને તમે બધા જ જે આપણે તારીખો નક્કી કરી છે એ તારીખોએ એ સ્થળોએ અવશ્ય પધારો એવી આપ સૌ પાસેથી અપેક્ષા સાથે વિનંતી સહ જય જવાન, જય કિસાન, જય જગત.